તુલા રાશિ, વસંત પંચમી એ નિશાની છે જ્યાંથી ભાગ્ય વળાંક લે છે. તુલા રાશિના લોકો, આ વખતે વસંત પંચમી ફક્ત ઋતુ પરિવર્તનનો તહેવાર નથી. આ તે રેખા છે જ્યાંથી તમારું ભાગ્ય સીધી રેખામાં નહીં પણ એક નવી દિશામાં ફરવાનું છે. અત્યાર સુધી મૂંઝવણ, અવરોધ, ક્યારે થશે તે પ્રશ્ન જે તમારા જીવનમાં હતો, વસંત પંચમી તે મૂંઝવણને તોડવા આવી રહી છે. જેમ અઢાર અને ઓગણીસ જાન્યુઆરી વચ્ચે મૌની અમાવાસ્યાની તારીખને લઈને મૂંઝવણ હતી, તેવી જ રીતે અત્યાર સુધી તમારું જીવન પણ એક નિર્ણાયક વળાંક પર અટવાયું હતું. પણ હમણાં નહીં, ત્રેવીસ જાન્યુઆરીએ વસંત આવી રહ્યું છે. તુલા રાશિ માટે પંચમી એક સ્પષ્ટ સંકેત છે. રાહ હવે પૂરી થઈ ગઈ છે. શુક્ર પ્રભાવિત તુલા રાશિ માટે આ વસંત પંચમી કોઈ સામાન્ય દિવસ નથી, પરંતુ ભવિષ્યની જાહેરાત છે. આ દિવસે ગ્રહોની ગતિ તમારા વિચારો, તમારા નિર્ણયો અને તમારી ઓળખને હચમચાવી નાખશે. ચાર શક્તિશાળી ગ્રહો બુધ, શુક્ર, સૂર્ય અને મંગળ મકર રાશિમાં એકસાથે ગોચર કરી રહ્યા છે. બુધ અને સૂર્યના જોડાણથી બુધાદિત્ય રાજયોગ બને છે અને શુક્ર અને બુધના જોડાણથી લક્ષ્મી નારાયણ રાજયોગ બને છે. મંગળ તેની ઉચ્ચ રાશિ મકરમાં હોવાથી રૂચક રાજયોગ બને છે અને ચંદ્ર મીનમાં છે. મિથુન રાશિમાં ગુરુ ગજકેસરી રાજયોગ બનાવી રહ્યો છે અને આ બધાની વચ્ચે શિવયોગ બની રહ્યો છે. આટલા બધા રાજયોગોનું આ સંયોજન સામાન્ય નથી. આ એવો સમય છે જ્યારે જીવનમાં છુપાયેલા સત્યો પ્રગટ થાય છે. જે નિર્ણયો પાછળ રાખવામાં આવ્યા હતા તે અનિવાર્ય બની જાય છે અને સંજોગો પોતે જ તમને તે માર્ગો પર લઈ જાય છે જે તમે ટાળી રહ્યા છો. વસંત પંચમી પછી તરત જ તુલા રાશિના જીવનમાં નવ મુખ્ય ઘટનાઓની શ્રેણી શરૂ થશે. આ ઘટનાઓ સામાન્ય નહીં હોય. તમારા વિચારો બદલાશે, તમારી પ્રાથમિકતાઓ બદલાશે અને કેટલાક સંબંધો અને ભૂમિકાઓ કાયમ માટે પોતાનું સ્થાન છોડી દેશે. અત્યાર સુધી જે વાતો છુપાયેલી હતી તે ધીમે ધીમે સામે આવવા લાગશે. આ વધારે વાતો કરવાનો સમય નથી. આ સંકેતોને સમજવાનો સમય છે, કારણ કે વસંત પંચમી પર બનેલો આ મહાન સંયોગ તુલા રાશિ માટે એવો ભવિષ્ય લખી રહ્યો છે કે હવે કોઈ તેને રોકી શકશે નહીં. વસંત પંચમી પછીની પહેલી મોટી ઘટના તુલા રાશિના લોકોના જીવનમાં એક નિર્ણાયક વળાંક છે.
તુલા રાશિના લોકો, વસંત પંચમી પછી તમારા જીવનમાં બનનારી પહેલી અને સૌથી પ્રભાવશાળી ઘટના અચાનક હશે, પણ આકસ્મિક નહીં. આ તે વળાંક હશે જેના સંકેતો તમને લાંબા સમયથી મળી રહ્યા છે, પરંતુ તમે તેમને સમજી શકશો. વસંત પંચમી પર રચાયેલ બુધાદિત્ય રાજયોગ અને લક્ષ્મી નારાયણ રાજયોગ તમારી નિર્ણય લેવાની શક્તિને સક્રિય કરશે. હમણાં નહીં, થોડા સમય પછી, અને બધું સારું થઈ જશે જેવા શબ્દો કામ કરશે નહીં. આ ઘટના એક ક્ષેત્રમાં સ્પષ્ટતાની માંગ કરશે, પછી ભલે તે તમારી કારકિર્દી હોય, નજીકના સંબંધ હોય કે તમારી સામાજિક ઓળખ હોય. એક અસંતુલન જે લાંબા સમયથી તમારી ઉર્જાને ક્ષીણ કરી રહ્યું છે, કંઈક જે તમને અંદરથી ક્ષીણ કરી રહ્યું છે, તે આ પહેલી ઘટના સાથે કાં તો સમાપ્ત થશે અથવા મોટા પરિવર્તનની શરૂઆત કરશે. શરૂઆતમાં આ પરિવર્તન તમને અસ્વસ્થ કરી શકે છે. તમને એવું લાગશે કે વસ્તુઓ તમારા નિયંત્રણની બહાર જઈ રહી છે. પણ બહુ જલ્દી તમે સમજી જશો કે વસંત પંચમીનો આ વળાંક તમને નીચે લાવવા માટે નથી આવ્યો, પરંતુ તમને તે માર્ગ પર મૂકી દીધો છે જ્યાં પહોંચવાની તમારી ઈચ્છા હતી, પરંતુ હિંમતનો અભાવ હતો. આ પહેલી ઘટના સ્પષ્ટ સંકેત છે. હવે તુલા રાશિનું જીવન જૂના સંતુલન પર નહીં પરંતુ નવા હિંમત પર આધારિત હશે. વસંત પંચમી પછીની બીજી મોટી ઘટના સૂચવે છે કે છુપાયેલ સત્ય પ્રગટ થશે. વસંત પંચમી પછી તુલા રાશિના જીવનમાં બનનારી બીજી મોટી ઘટના ભાવનાત્મક રીતે ઊંડી અને ઊંડી હચમચાવી નાખનારી હશે. આ દિવસે ચંદ્ર અને ગુરુ દ્વારા રચાયેલ ગજકેસરી રાજયોગ તમને માત્ર સૌભાગ્ય જ નહીં પણ સત્ય પણ લાવશે. તે તમને જોવાની દ્રષ્ટિ પણ આપશે. આ ઘટના એવા સત્ય સાથે સંબંધિત હશે જે અત્યાર સુધી તમારાથી છુપાયેલું હતું અથવા તમે પોતે સ્વીકારવા માંગતા ન હતા. આ સત્ય કોઈ વ્યક્તિ, સંબંધ, વચન અથવા કાર્યક્ષેત્ર સાથે સંબંધિત હોઈ શકે છે. તુલા રાશિના લોકો સંતુલન જાળવવા માટે ક્યારેક સત્યને અવગણે છે, પરંતુ વસંત પંચમી પછી આ શક્ય બનશે નહીં. સંજોગો આપમેળે એવા બનશે કે સત્ય બહાર આવશે અને તેને ટાળવું અશક્ય બનશે. શરૂઆતમાં આ સાક્ષાત્કાર મનને ખલેલ પહોંચાડી શકે છે અને હૃદય પર ભારે બોજ પાડી શકે છે.
પરંતુ આ ઘટના તમારા આત્મસન્માનને જાગૃત કરશે. ભ્રમ તૂટી જશે, માસ્ક પડી જશે અને તમે સ્પષ્ટપણે સમજી શકશો કે કોને તમારી સાથે રાખવું અને કોને છોડવું. આ ઘટના તમને તોડશે નહીં, પરંતુ તમને સશક્ત બનાવશે. કારણ કે વસંત પંચમી એ જ્ઞાનનો તહેવાર છે અને જ્યારે જ્ઞાન આવે છે ત્યારે જ જીવનનું સાચું સંતુલન શરૂ થઈ શકે છે. વસંત પંચમી પછીની ત્રીજી મોટી ઘટના ભાગ્ય દ્વારા રજૂ કરાયેલી એક અણધારી તક છે. વસંત પંચમી પછી તુલા રાશિના જીવનમાં ત્રીજી મોટી ઘટના સીધી તમારા ભાગ્ય સાથે જોડાયેલી હશે. આ દિવસે લક્ષ્મી નારાયણ રાજયોગ રચાય છે અને બુધાદિત્ય રાજયોગ તમારા અટકેલા ભાગ્યને વેગ આપવાનો છે. આ એક એવી તક હશે જેના પર તમે આશા છોડી દીધી હશે અથવા પહેલાથી જ મૃત માન્યા હશે. પરંતુ ભાગ્યનો નિયમ સ્પષ્ટ છે, તમારા માટે જે લખેલું છે તે ચોક્કસ યોગ્ય સમયે પાછું આવશે. આ તક અચાનક દેખાશે. શરૂઆતમાં તમને એવું પણ લાગશે નહીં કે તે ખરેખર તમારા માટે છે. આ તક તમારા જીવનમાં એક વ્યક્તિ, કોઈ માહિતી અથવા કોઈ પ્રસ્તાવના રૂપમાં પ્રવેશ કરશે અને તમે કલ્પના કરી હતી તેના કરતાં ઘણી મોટી સાબિત થશે. આ ત્રીજી ઘટના વિશે સૌથી મહત્વપૂર્ણ બાબત એ હશે કે તે તમારી મહેનત, તમારા પોતાના પ્રયત્નો અને તમારા પોતાના પ્રયત્નોનું પરિણામ હશે. તમારી ધીરજ અને બલિદાનનું ફળ મળશે, ભલે તમને હજુ સુધી તેના કોઈ સંકેતો ન દેખાય. આ તકની અસર ફક્ત એક જ ક્ષેત્ર સુધી મર્યાદિત રહેશે નહીં. તેની અસર તમારી નાણાકીય પરિસ્થિતિ, આત્મવિશ્વાસ અને સામાજિક સ્થિતિ પર પડશે. તુલા રાશિના લોકોએ અહીં એક મોટો નિર્ણય લેવો પડશે. આ તક ફક્ત ત્યારે જ ફળ આપશે જો તમે ભય અને શંકાથી ઉપર ઉઠશો અને તેના પર વિશ્વાસ કરશો. આ સમય સૂચવે છે કે જીવન હવે ફક્ત સંતુલન જાળવવા વિશે નથી, પરંતુ સંતુલનને તમારા પક્ષમાં બદલવા વિશે છે. તુલા રાશિ માટે ત્રીજી મોટી ઘટના આ હશે. તે એક સંદેશ લાવશે. હવે ભાગ્ય તમને આગળ લઈ જવાના મૂડમાં છે, રોકવાના નહીં. ચોથી મોટી ઘટના, વસંત પંચમી પછી સંબંધોમાં નિર્ણાયક પુનર્ગઠન. તુલા રાશિના લોકો, વસંત પંચમી પછી તમારા જીવનમાં બનનારી ચોથી મોટી ઘટના તમારા સંબંધો અને ભાવનાત્મક વિશ્વને સીધી રીતે હચમચાવી નાખશે.
વસંત પંચમી જ્ઞાન અને શાણપણનો તહેવાર છે અને આ સમયે રચાયેલ શિવયોગ અને ગજકેસરી રાજયોગ તમને લોકોના ચહેરા નહીં, પણ તેમના ઈરાદા જોવાની શક્તિ આપશે. જે સંબંધો તમે અત્યાર સુધી ફક્ત સંતુલન જાળવવા માટે ખેંચી રહ્યા છો, તે કાં તો નવી ઊંડાઈ મેળવશે અથવા તમે સ્વાભાવિક રીતે તમારા અંત તરફ આગળ વધશો. આ સમયગાળા દરમિયાન તમારી નજીકના કોઈના વર્તનમાં અચાનક ફેરફાર થશે અથવા વાતચીત થશે જે તમને ઊંડાણપૂર્વક વિચારવા માટે મજબૂર કરશે. આ તે સ્થાન છે જ્યાં ભાવનાત્મક મૂંઝવણનો અંત આવશે અને સ્પષ્ટ સીમાઓ સ્થાપિત થશે. આ ચોથી ઘટનાનો સૌથી મોટો ગુણ એ હશે કે તે તમને નબળા પાડશે નહીં, પરંતુ તમને અંદરથી મજબૂત બનાવશે. સત્ય, આદર અને સંબંધમાં મૂળ ધરાવતા સંબંધો વધુ ગાઢ બનશે અને જે ફક્ત સ્વાર્થ અથવા આદત પર આધારિત હતા તે આપમેળે પાછળ રહી જશે. વસંત પંચમી તુલા રાશિને આ ગહન પાઠ શીખવશે. સંતુલનનો અર્થ દરેકને સ્પષ્ટ છે. વાત લોકોને તમારી સાથે રાખવાની નથી, પણ યોગ્ય લોકોને તમારી સાથે રાખવાની છે. વસંત પંચમી પછી પાંચમી મોટી ઘટના તમારા કારકિર્દી અને વ્યાવસાયિક જીવનમાં નિર્ણાયક પરિવર્તન લાવશે. વસંત પંચમી પછી તુલા રાશિના જીવનમાં બનનારી પાંચમી મોટી ઘટના તમારા કારકિર્દી અને વ્યાવસાયિક જીવનમાં એક એવો વળાંક લાવશે જે લાંબા સમય સુધી યાદ રહેશે. આ સમયે રચાયેલ બુધાદિત્ય રાજયોગ અને લક્ષ્મીનારાયણ રાજયોગ તમારી બુદ્ધિ, વાતચીત કૌશલ્ય અને નિર્ણય લેવાની શક્તિને નવી ધાર આપશે. અત્યાર સુધી નિરર્થક લાગતી મહેનત અચાનક સકારાત્મક દિશામાં ફેરવા લાગશે. આ પરિવર્તન ફક્ત પદ, પ્રતિષ્ઠા કે પ્રમોશન સુધી મર્યાદિત નથી. તે ફક્ત બનશે નહીં, પરંતુ તમારી સંપૂર્ણ વ્યાવસાયિક ઓળખ અને દિશાને ફરીથી આકાર આપશે. તમને નવી તકો, નવા સહયોગ અથવા મોટી જવાબદારીઓ મળી શકે છે જે પહેલાં અશક્ય અથવા દૂરના લાગતા હતા. આ પરિવર્તન શરૂઆતમાં પડકારજનક લાગી શકે છે, જેના માટે તમારી વિચારસરણી અને કાર્યશૈલીમાં ઝડપી પરિવર્તનની જરૂર પડશે. જો કે, સમય જતાં, આ જ પરિવર્તન તમારા ભવિષ્ય માટે નિર્ણાયક અને ફાયદાકારક સાબિત થશે.
પાંચમી ઘટના તુલા રાશિને સ્પષ્ટ સંદેશ આપે છે, હવે ડરવાનો નહીં, સક્રિય રહેવાનો સમય છે. વસંત પંચમી પછી છઠ્ઠી મોટી ઘટના નાણાકીય સ્થિરતા લાવશે અને નફામાં અણધાર્યો ઉછાળો. વસંત પંચમી પછી તુલા રાશિના જીવનમાં બનનારી છઠ્ઠી મોટી ઘટના તમારી સંપત્તિ અને નાણાકીય સ્થિતિમાં નોંધપાત્ર ફેરફારો લાવશે. આ સમયે રચાયેલ લક્ષ્મી નારાયણ રાજયોગ અને રૂચક રાજયોગ તમારા સ્થિર સંસાધનોને એકત્ર કરશે. આ પરિવર્તન અચાનક આવશે. શરૂઆતમાં તમે કદાચ તેની તીવ્રતા સંપૂર્ણપણે સમજી શકશો નહીં, પરંતુ ટૂંક સમયમાં તેની અસર તમારા જીવનના દરેક સ્તરે સ્પષ્ટ થશે. લાંબા સમયથી અટકેલા રોકાણો, બાકી ચૂકવણીઓ અથવા નવી નાણાકીય તકો હવે ફાયદાકારક દિશામાં સ્થળાંતર કરવાનું શરૂ કરશે. અણધાર્યા સ્ત્રોતથી આવકમાં વધારો, વૃદ્ધિ, નવી આર્થિક શક્યતાઓનો ઉદ્ઘાટન અથવા નાણાકીય સુરક્ષાને મજબૂત બનાવવી, આ બધા સંકેતો આ સમયગાળા દરમિયાન સક્રિય રહેશે. આ ઘટના તુલા રાશિને અહેસાસ કરાવશે કે સમય જતાં સખત મહેનત, ધીરજ અને શિસ્ત હંમેશા ફળ આપે છે. છઠ્ઠી ઘટનાનો સંદેશ સ્પષ્ટ છે, ફક્ત લાગણીઓમાં જ નહીં પરંતુ નાણાકીય ઘનશ્યોમાં પણ સંતુલન જરૂરી છે. હવે તમારા સંસાધનોનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવાનો અને ભવિષ્ય માટે મજબૂત પાયો બનાવવાનો સમય છે. સાતમી મોટી ઘટના, વસંત પંચમી પછી સ્વાસ્થ્ય અને જીવનશૈલીમાં નોંધપાત્ર સુધારો. તુલા રાશિના લોકો વસંત પંચમી પછી તમારા જીવનમાં નોંધપાત્ર ફેરફારો જોશે. સાતમી મોટી ઘટના તમારા સ્વાસ્થ્ય અને જીવનશૈલીમાં ગહન અને કાયમી ફેરફારો લાવશે. વસંત પંચમી ફક્ત જ્ઞાનનો તહેવાર નથી, તે શરીર અને મનના સંતુલનનું પણ પ્રતિનિધિત્વ કરે છે. આ સમય દરમિયાન રચાયેલ શિવ યોગ અને ગજકેસરી રાજયોગ ધીમે ધીમે તમારી અંદરનો થાક, તણાવ અને અસંતુલન દૂર કરશે. નાની મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓ અને માનસિક તણાવ જે તમને ભૂતકાળમાં પરેશાન કરતા હતા તે હવે નબળા પડતા દેખાશે. આ પરિવર્તન ફક્ત શારીરિક સ્વાસ્થ્ય પૂરતું મર્યાદિત રહેશે નહીં. તમારા માનસિક સંતુલન, ઉર્જા સ્તર અને દિનચર્યામાં પણ સકારાત્મક ફેરફારો થશે. તમને જૂની આદતો, બિનઆરોગ્યપ્રદ જીવનશૈલી અને અનિયમિત દિનચર્યાઓ છોડી દેવાની કુદરતી તક મળશે.
તુલા રાશિના લોકો માટે આ સમય સૂચવે છે કે મહાન સિદ્ધિઓ ફક્ત ત્યારે જ શક્ય છે જ્યારે શરીર અને મન સંતુલિત હોય. સાતમી ઘટના આ ગહન સંદેશ આપે છે: સફળતા ફક્ત તકોથી જ નહીં પરંતુ સ્વસ્થ શરીર અને સ્પષ્ટ મનથી પણ મળે છે. હવે તમારા શરીર અને મનને પુનર્જીવિત કરવાનો સમય છે, જેથી તમે તમારા માર્ગમાં આવતા કોઈપણ પડકારોનો સરળતાથી સામનો કરી શકો. આઠમી મુખ્ય ઘટના, વસંત પંચમી પછી સામાજિક પ્રતિષ્ઠા અને ચોમાસું વધશે. વસંત પંચમી પછી તુલા રાશિના લોકોનું જીવન. આ મહિનામાં થનારી આઠમી મોટી ઘટના સમાજમાં તમારા દરજ્જા અને પ્રતિષ્ઠાને નવી ઊંચાઈએ પહોંચાડશે. આ સમય દરમિયાન રચાયેલ બુદ્ધાદિત્ય રાજયોગ અને લક્ષ્મીનારાયણ રાજયોગ તમારા શબ્દો, વિચારો અને કાર્યોને ખાસ કરીને પ્રભાવશાળી બનાવશે. અત્યાર સુધી અવગણવામાં આવેલા પ્રયત્નો, યોગદાન અને પ્રામાણિક કાર્યોને સ્વાભાવિક રીતે માન્યતા અને આદર મળશે. આ ઘટના દરમિયાન તુલા રાશિના લોકો જોશે કે લોકો તેમની સલાહ, નિર્ણયો અને વ્યક્તિત્વને પહેલા કરતાં વધુ મહત્વ આપે છે. આ પ્રભાવ ફક્ત વ્યક્તિગત ઓળખ સુધી મર્યાદિત નથી. તમારા પરિવાર, કાર્યસ્થળ અને સામાજિક નેટવર્કમાં તમારું સ્થાન પણ મજબૂત બનશે. આઠમી ઘટનાનો સંદેશ સ્પષ્ટ છે. તમે લાંબા સમયથી જે મહેનત, સંયમ અને પ્રામાણિકતા દર્શાવી છે તે હવે આદર અને પ્રતિષ્ઠાના રૂપમાં ફળ આપશે. હવે તમારા કદ અને પ્રભાવને દિશામાન કરવાનો સમય છે, કારણ કે આ પ્રતિષ્ઠા ભવિષ્યમાં તમારા જીવનમાં ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો અને તકોને પ્રભાવિત કરશે. નવમી મોટી ઘટના વસંત પંચમી પછી વ્યક્તિગત વિકાસ અને નવી દિશાની શરૂઆતને ચિહ્નિત કરશે. તુલા રાશિ, વસંત પંચમી પછી તમારા જીવનમાં બનનારી નવમી ઘટના અને અંતિમ મુખ્ય ઘટના તમારા વ્યક્તિગત વિકાસ અને જીવનની દિશામાં સૌથી ઊંડા ફેરફારો લાવશે. વસંત પંચમી એ શાણપણ, વિવેક અને નવી શરૂઆતનો તહેવાર છે અને આ સમય દરમિયાન રચાયેલા સરસ્વતી કૃપા યોગ, બુધાદિત્ય રાજયોગ અને શિવયોગ તમારા વિચાર અને નિર્ણય લેવાની ક્ષમતાને સંપૂર્ણપણે બદલી નાખશે. તકો, શક્યતાઓ અને પરિસ્થિતિઓ જેને તમે અવગણી છે અથવા હજી સુધી નથી તરીકે ફગાવી દીધી છે તે અચાનક તમારા માટે સ્પષ્ટ થઈ જશે.
આ સમય દરમિયાન તમારી સૂઝ, અનુભવ અને આત્મજ્ઞાન તમને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપશે. નવા વિચારો, નવી યોજનાઓ અને નવી જવાબદારીઓ તમારા જીવનમાં પરિવર્તન લાવશે. તે તમને એવી દિશા આપશે જેની તમે કદાચ પહેલાં ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. આ પરિવર્તન તમારા આત્મવિશ્વાસ, આત્મનિર્ભરતા અને નિર્ણય લેવાની ક્ષમતાને નવી ઊંચાઈઓ પર લઈ જશે. નવમી ઘટના આ સ્પષ્ટ સંદેશ આપે છે: જીવન હવે ફક્ત સંજોગોનો સામનો કરવા વિશે નથી, પરંતુ સભાન અને હિંમતવાન નિર્ણયો લેવા વિશે છે. તુલા રાશિ, આ સમય છે તમારી જાતને ફરીથી વ્યાખ્યાયિત કરવાનો અને તમે ખરેખર જે જીવન જીવવા માંગો છો તે શરૂ કરવાનો. તુલા રાશિ માટે વસંત પંચમીથી એક નવો અધ્યાય શરૂ થાય છે. તુલા, મૌની અમાવસ્યા અને વસંત પંચમી પછી તમારા જીવનમાં કેટલીક ઘટનાઓ બનશે. આ નવ મુખ્ય ઘટનાઓ કોઈ સંયોગ નથી. તે તમારા નસીબ, ધીરજ અને અત્યાર સુધીના પ્રયત્નોનું સંયુક્ત પરિણામ છે. દરેક ઘટના તમારા જીવનમાં એક પાઠ, એક તક અને જરૂરી પરિવર્તન લઈને આવી છે. હવે તે તમારા પર નિર્ભર છે કે તમે આ સંકેતોને ઓળખો છો કે તેમને તમારાથી દૂર થવા દો છો. જો તમને આ આગાહી અને આ સંકેતો ઉપયોગી લાગ્યા હોય, તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો, કારણ કે તમારો એક પ્રતિભાવ બીજા કોઈના જીવનમાં પ્રેરણારૂપ બની શકે છે. અને વસંત પંચમી જેવા ખાસ તહેવારો પર સચોટ જ્યોતિષીય માર્ગદર્શન, આગાહીઓ અને વધુ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા જીવન માટે મહત્વપૂર્ણ એવા સંકેતો સમયસર મેળવતા રહો. શાંતિથી છુપાયેલા સંદેશાઓ અને ગ્રહોની ગતિવિધિઓને યાદ રાખો. તમારા જીવનની દિશા બદલાઈ શકે છે. તમારે ફક્ત તેમને સમજવાની અને અનુકૂલન કરવાની જરૂર છે.